રાજકોટ ટીઆરપી ગેમ ઝોન કાંડની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે છેલ્લા બે માસથી તપાસ શરૂ હતી ત્યારે ગેમ ઝોનમાં આગનું મુખ્ય કારણ સામે આવ્યું છે ફોર્મની સીટો ગેરકાયદેસર કન્સ્ટ્રક્શનમાં લાકડા અને પ્લાસ્ટિકનો ઉપયોગ થયો હતો આ દુર્ઘટનામાં પંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ત્રણસો ને પાસઠ સાયદો સાક્ષી બન્યા હતા અને એક લાખ પેજની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો તે આગના બનાવ અનુસંધાને ત્યાં ત્રણસો ચાર ત્રણસો આઠ તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા બે માસથી ચાલતી હતી આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ પંદર અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો પ્લાસ્ટિક ખૂબ મોટાપાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ સ સત્યાવીસ લોકોના આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને પંદર આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો ચલાવનારા માલિકો સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે

આ આખા સમગ્ર બનાવની અંદર જે એક વન ઓફ ધ મેઇન સંચાલક જે છે પ્રકાશ હિરણ તેનું જે મૃત્યુ થયું ત્યારબાદ તેના જે આખા આખા આર્થિક વ્યવહારો જે છે તેની પણ આપણે તપાસ કરાવેલી છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ આ કેસની અંદર નિમણૂંક થયેલી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટ દ્વારા પણ જે આરોપીઓ જે આપણા સંચાલકો છે તે લોકોના બેન્કિંગ વ્યવહારો ટ્રાન્ઝેક્શન્સ આઈટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય જીએસટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય તેનો ઓડિટિંગ અને રિપોર્ટિંગ જે છે એ હાલ ચાલુમાં છે અને એનો પણ આપણે પુરાવામાં આગળ જતા આપણે રજૂ કરીશું નિવેદન લીધું જી એમ કીધું મેં પણ આપી દીધી જી સામે સાગર છે એવું કીધું છે કે મેં આમાં કરવા માટે પૈસા લીધેલા તો તો સીધું એમ વાતમાં આવે છે તો સુધી સામે કોઈ કાર્યવાહી ન એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં આવ્યું છે એ મારા ખ્યાલથી આપના જ ન્યૂઝપેપરની અંદર અમારા ધ્યાન પર આવેલું હતું કે ભાઈ એણે એવું કર્યું છે એ બાબતે એસીબી પાસેથી માહિતી માગવામાં આવી છે જેમાં એસીબીમાં આ બનાવને લઈને મેં પૈસા દીધેલા છે એ પ્રકારનું નિવેદન નથી એની અંદર એવું નિવેદન છે કે મેં અનેક પ્રકારના આ આ બધી જે વસ્તુઓ જે છે તેની અંદર અનેક જગ્યાએથી અમારા આ પ્રકારનું ચાલુ હતું એ દરમિયાન મને ખ્યાલ નથી કે ભાઈ ક્યાંથી શું કર્યું ક્યાં આવ્યું એ પ્રકારેનું છે અને બીજી વસ્તુ કે જે એક પર્ટિક્યુલર કોર્પોરેટર બાબતે જે મીડિયાના મિત્રો દ્વારા તેઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને ભલામણ બાબતની વાતચીત કરેલી છે તો એ બાબતે તેમણે જે ભલામણ કરી હતી તે બાબતનું આપણા દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું છે અને આગળ જતાં એમાં કંઈ ગુનાહિત જણાય છે કે કેમ એ બાબતની વિગતવાર તપાસ પણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જ આ ચાર્જશીટ આપણે કરવું કરેલું છે ની અંદર એક તો આપણે છે ખાસ કરીને નજરે જોનાર સાહેદો જે છે અને તે ઉપરાંત જે ત્યાં કામગીરી કરનાર જે અમુક વ્યક્તિઓ હતા હેલ્પર્સ હતા તેઓના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ લીધેલા છે અને તે સિવાય જે ફેક ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ જે બન્યા છે તો તે ડોક્યુમેન્ટ્સ જે લોકોની હાજરીમાં બનેલા છે તે લોકોના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશ એનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલ જે હતું એ એમાં એનો મહત્તમ ઉપયોગ થયો હતો જેના કારણે આગ એ ત્યાં ઝડપથી ફેલાણી હતી અને આ બધા જગ્યાએ ઘણીવાર એવું થતું હોય છે કે અને આપણા જે પર્ટિક્યુલર કેસમાં પણ એવું છે કે જેમાં પતરા જે છે એ પતરાની વચ્ચે આ ફોર્મ શીટ મૂકીને એનો એક ઇન્સ્ટ્યુલેટર તરીકે ઉપયોગ થયેલો છે જેના કારણે અંદર તો કુલિંગ રહે પણ સામે એ ફોર્મ જે છે એ બહુ ઝડપથી આગ પણ પકડી લેતું હોય છે એટલે આગ એટલી ઝડપથી ફેલાય છે પેટ્રોલ કે ડીઝલનો જથ્થો અંદર ક્યાંય મળ્યો નથી એમાં એફએસએલના રિપોર્ટમાં પણ એવું કંઈ આવતું નથી અને આપણે જે તપાસ કરી જે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી એમાં પણ ક્યાંય અંદર પેટ્રોલ કે ડીઝલનો જથ્થો હતો એવું કાંઈ ધ્યાન પર આવેલું નથી પોલીસે જે મંજૂરી આપેલી છે

પોલીસ દ્વારા જ્યારે કોઈપણ પ્રકારનું બુકિંગ લાઇસન્સ આપવામાં આવે છે ત્યારે કોઈપણ જગ્યાના જે છે એ રેટ્સને એવું બધું જે ફિક્સ કરવામાં આવતું હોય છે અને આ બનાવ જે બન્યો એ બનાવ કઈ રીતે બન્યો એ આપણી આ તપાસનો વિષય હતો એટલે તેની અંદર અન્ય આ પ્રમાણેની તપાસ જે છે એ અમારો તપાસનો વિષય નથી અને એની અંદર હું આપને એ જ જણાવી રહ્યો છું કે આ જે તપાસ આ જે બનાવ જે બન્યો એ બનાવ જે બનેલો છે એ અન્વયે કઈ રીતે બનાવ બન્યો એમાં શું શું ક્ષતિઓ રહી ગઈ કઈ જગ્યાએ નિષ્કાળજી રહી ગઈ એ આપણી આ તપાસનો વિષય છે એટલે આજે પ્રેસ કોન્ફરન્સ પણ એ જ લગતની વિશેષમાં રહેશે આપણી જે તપાસ છે તેની અંદર જે ગુનાહિત બેદરકારી જેની જેની જણાવી છે તે લોકો વિરુદ્ધ જ આપણે ચાર્જ શીટ કરી આપને એ જે છે વિગતવાર ડિટેલ્સ જે છે એ ભવિષ્યમાં અમે તમને આપીશું અત્યારે આપણે જે ચાર્જ શીટ કર્યું છે એમાં જે ચાર્જશીટ ને લગત જે છે એ આપણે માહિતી આપી શકીશું એક એક વ્યક્તિઓના રોલ વિશે એ આપણે અગાઉ પણ જ્યારે પણ પ્રેસ નોટ્સ આપેલી છે એ તમામ પ્રેસ નોટ્સ ની અંદર આપણે આ માહિતી આપેલી છે કે એની અંદર કઈ રીતે ડેમોલ્યુશન માટેની નોટિસ અપાયા બાદ જે ડેમોલ્યુશન નથી કરવામાં આવ્યું અને એ અન્વયે જે કંઈ પણ અમુક કાગળો જે છે એમાં ફ્રોડિંગ કરવામાં આવ્યું છે અને એ અન્વયે આપણે કલમોનો ઉમેરો કરીને તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરેલી છે